હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં લાંબા સમયથી વરસાદની રાહ જોવાઈ રહી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘો તૂટી તૂટી પડે પડશે તેવો માહોલ સર્જાયો છે, પરંતુ વરસાદ પડતો નથી. આવામાં આજે આજે સોમવારે વહેલી સવારથી જ સવારના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઘણા વિસ્તારોમાં ધીમે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે સોમવારે સવારે સાતથી દસ વાગ્યા સુધીની આગાહીમાં સાર્વત્રિક વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બાકી રાજ્યના અન્ય જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો જે હા મિત્રો, આજે દસ વાગ્યા સુધી રાજ્યમાં સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢ, રાજકોટ, બોટાદ, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો જે હા મિત્રો, બીજી બાજુ આજે સવારથી જ અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. અહીં મોડાસા, મેઘ મેઘરજ, માલપુર તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. બાયડ, ધનસુરા તાલુકામાં પણ ધોધમાર વરસાદ છે. ભારે વરસાદને પગલે રસ્તા પર પાણી ભરાયા છે. માલપુરમાં ડુંગરના પાણીથી રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉપરાંત મોડાસા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન.